નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. વીજળીનો સમજણપૂર્વકનો ઉપયોગ ભવિષ્ય ઉજળું રાખશે. ઉર્જા સંરક્ષણ ગૃહિણીઓ, ખેડૂતો અને ઉદ્યોગપતિઓ દ્વારા કઈ રીતે થઈ શકે તેની સમજણ અને સૂચનો. પશ્ચિમ gujarat વીજ કંપની લિમિટેડ ગ્રાહક સુવિધા કેન્દ્ર one eight double zero two double three one double five double three toll free. Visit us W W W dot P G V C L dot com. Bhachau પાસે કેસરીગઢ રિસોર્ટ પાસે માતા પિતાની નજર સામે કારમાં આગ લાગતા બાળક ભડથું થયું. ડ્રાઈવર સહિત બે લોકોના મોત થયા. પતિ પત્નીને આગની જ્વાળાએ લપેટમાં લેતા ગંભીર રીતે ઘાયલ થયા. કચ્છના ભચાઉમાં ચાર વાહન વચ્ચે ગંભીર અકસ્માતની ઘટના સામે આવી છે, જેમાં એક વર્ષના બાળક અને એક ટ્રેલર ચાલકનું ઘટના સ્થળે જ મોત થયું છે, જ્યારે દંપતીને ગંભીર ઈજાઓ પહોંચતા તેમને સારવાર અર્થે ભુજની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યું છે. આ અકસ્માત એટલો ભયાનક હતો કે બે વાહનોમાં આગ ભભૂકી હતી. આ ગંભીર અકસ્માત અંગે મળતી માહિતી મુજબ bhachau નજીક આવેલા કેસરીગઢ રિસોર્ટ સામે રાત્રે બાર વાગ્યાના અરસામાં કાર અને આઈસર ટેમ્પો વચ્ચે ધડાકાભેર ટક્કર થતાં બંને વાહનોમાં આગ લાગી ગઈ હતી. એમાં કારમાં સવાર એક વર્ષનું બાળક બળીને ભડથું થઈ ગયું છે, જ્યારે પતિ પત્નીને ગંભીર ઈજાઓ પહોંચી છે. કાર અને આઈસર વચ્ચે અકસ્માત સર્જાયો એ દરમિયાન પાછળથી આવતા બે ટ્રેલર પણ આ અકસ્માતગ્રસ્ત વાહનો સાથે અથડાયા હતા, જેમાં એક ટ્રેલર ચાલકનું પણ ઘટના સ્થળે મોત થયું હતું. સ્થાનિકોએ અકસ્માતની જાણ કરતા એકસો આઠ પોલીસ કાફલો અને bhachau ફાયર ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. ફાયર ટીમે પાણીનો મારો ચલાવીને વાહનોમાં લાગેલી આગ પર કાબૂ મેળવ્યો હતો. પોલીસે એકસો આઠ દ્વારા ઈજાગ્રસ્ત દંપતીને સારવાર અર્થે ભુજની હોસ્પિટલમાં ખસેડ્યું છે, જ્યાં હજી દંપતીને બાળકના મોત અંગે જાણ નથી. જ્યારે પોલીસે મૃતકોને પીએમ અર્થે ખસેડીને આગળની તપાસ હાથ ધરી છે. bhachau ફાયરમેન પ્રવીણ દાફડાએ જણાવ્યું હતું કે મધ્યરાત્રિએ લગભગ બાર ત્રીસ વાગ્યાના અરસામાં ઇમરજન્સી કોલ મળતા ઘટના સ્થળે ટીમ સાથે દોડી ગયા હતા, જ્યાં આઈસર ટેમ્પો અને કારમાં આગ લાગી હતી. પ્રથમ કારમાં સવાર લોકોને આસપાસના વાહન ચાલકો બહાર ખસેડતા હતા એમાં મદદરૂપ થયા હતા અને સમાંતર આગ બુઝાવવાની કામગીરી શરૂ કરી હતી. કુલ ચાર વાહન ટકરાયેલા જોવા મળ્યા હતા. જો કે કારમાં સવાર બાળકને બચાવી ન શકાયું. બાળકના માતા પિતાને ગંભીર હાલતમાં પ્રથમ ભચાઉની હોસ્પિટલમાં સારવાર બાદ વધુ સારવાર માટે એમ્બ્યુલન્સ મારફત bhuj લઈ જવામાં આવ્યા હોવાનું માલુમ પડ્યું છે. આ ચિત્ર જુઓ અને વીજ કરંટથી કઈ રીતે બચી શકાય તે જાણો. થોડીક જાગૃતતા જિંદગીભરની સલામતી. વીજ સુરક્ષા પ્રથમ. પશ્ચિમ gujarat વીજ કંપની લિમિટેડ, વર્તુળ કચેરી, bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ બાવીસ ડિસેમ્બર બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.